નમસ્કાર દોસ્તો, આજે થઈ છે 25મી જૂન અને થયો છે બુધવાર અને આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો જાણીશું કે આજે હવે પછી ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર થશે મિત્રો રીતસરનું મેઘ તાંડવ. ગુજરાતવાસીઓ આવનારા દિવસોને લઈને રહેજો તૈયાર, કારણ કે અત્યારે અરબ સાગરમાંથી ભરપૂર માત્રામાં ભેજ લઈને પવનો આવી રહ્યા છે ને જેના કારણે ગુજરાતમાં મિત્રો હજુ પણ આવનારા દિવસોમાં વરસાદનું જોર વધશે. આવનારા 15 દિવસની અંદર જલ પ્રલય થાય તે પ્રમાણેની આગાહી અંબાલાલ પટેલે કરી છે ને મિત્રો અત્યારે છેલ્લી 24 કલાકની અંદર ગુજરાતના અમુક પંથકોમાંથી કેટલાક ભાગોની અંદર એવો ભયંકર વરસાદ ખાબક્યો, જેમાં સુરતની અંદર પડેલા વરસાદ પછી ગઈકાલે મિત્રો પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદ પડ્યાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને મિત્રો ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો. અમે તમને આજના વિડીયોમાં મેઘરાજાના રૌદ્ર સ્વરૂપના દ્રશ્યો બતાવીશું, જેમાં મિત્રો અવકાશી દ્રશ્યો અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, જેમાં પાવાગઢના ડુંગર પરથી તો ગઈકાલે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. પગથિયા ઉપરથી મિત્રો 180ની ઝડપ પરથી પાણીની ગતિ જોવા મળી, તો બીજી તરફ સુરતની અંદર પણ હજુ સ્થિતિ સુધરી નથી. નીચાણવાળા વિસ્તારોની અંદર ખાડી પૂરના પાણી ઘૂસી જતા મિત્રો લોકોના રેસ્ક્યુ કરવા પડી રહ્યા છે. મેઘતાંડવ જેવા દ્રશ્યોની વચ્ચે મિત્રો બોટના માધ્યમથી લોકોને બચાવવાની કામગીરી કરવા ચાલી રહી છે. તો બીજી તરફ પંચમહાલ, પૂર્વ ગુજરાતથી લઈ દાહોદ, અરવલ્લીના ભાગોમાં ખાબકેલા વરસાદના કારણે અત્યારે કેટલાય ગામડાઓ નદીઓમાં પૂરના કારણે સંપર્ક વિહોણા બન્યા છે. આ તમામ વિડીયો જણાવીશું. તો બીજી તરફ મિત્રો અરબી સમુદ્ર પણ અત્યારે ગાંડો તૂર થયો છે. અરબ સાગરમાંથી જાણે તોફાન આવી રહ્યું હોય તે પ્રમાણે દ્વારકા અને માધવપુરના દરિયાની અંદર મિત્રો ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે. 8થી લઈને 10 ફૂટ ઊંચા મોજા કાંઠાના ભાગોમાં દરિયાનો પ્રવાહ ભયંકર રીતે ત્રાટકી રહ્યો છે. જાણીશું. તો બીજી તરફ ખાસ હવે પછી જાણી લો આજે હવામાન વિભાગે રાજ્યના કયા વિસ્તારોમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટો આપી દીધા છે. આ સાથે જ મિત્રો હજુ રાજ્યમાં આજથી લઈ ફરી આવનારી 24 કલાકની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આવનારી 7 જુલાઈ સુધીની આગાહી મેળવીશું. તો બીજી તરફ ખેડૂત મિત્રો અત્યારે મિત્રો વરાપની વાટ જોઈને પણ બેઠા છે, તો વરાપ ક્યારે મળશે? અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી નકોર આગાહી, અને જેમાં અંબાલાલ પટેલે આવનારા 15 દિવસમાં જળ પ્રલયની કરી આગાહી. નવા વરસાદી રાઉન્ડો પરેશ ગોસ્વામીએ 24 કલાકમાં કયા જિલ્લાઓમાં મેઘતાંડવ થશે, આ તમામ અપડેટ એક પછી એક મેળવીએ. પહેલાં તો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં તો અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય જોવા મળી રહી છે. એક બંગાળની ખાડીમાં, એક મધ્ય ભારતમાં અને એક ગુજરાત ઉપર એક મોટું મધ્યપ્રદેશ અને રાજસ્થાન લાગુના વિસ્તારો સુધી પ્રસરેલું અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. અને રાજ્યની અંદર છેલ્લી 24 કલાકની વાત કરીએ તો મિત્રો, દાહોદ, ગોધરા, પંચમહાલ, મહીસાગર, અરવલ્લીના ભાગો, જેમાં અરવલ્લીની અંદર તો અમુક વિસ્તારોમાં 8થી 10 ઇંચ સુધીનો છેલ્લી 24 કલાકમાં વરસાદ ખાબકી ગયો છે. વડોદરા શહેરના પંથકોથી લઈને મિત્રો દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોમાં મેઘ તાંડવ જોવા મળ્યું છે અને અત્યારના સેટેલાઇટ પિક્ચરની અંદર પણ તમે નજર કરી શકો તો મિત્રો, રાત્રિથી જ પૂર્વ ગુજરાતની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગોધરા, બોડેલી, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, વડોદરાથી લઈને નડિયાદ, ખંભાત સુધીના ભાગોની અંદર જોવા મળી રહ્યો છે ભયંકર વરસાદ. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ આવનારી કલાકોમાં વરસાદની ગતિવિધિ વધવાની સંભાવના છે. એ જાણીએ પહેલાં તો આજે હવામાન વિભાગ તરફથી આવનારા દિવસોના અને વરસાદની આગાહીના જે નકશાઓ રજૂ કર્યા તે જોઈ લઈએ. મિત્રો, આજે ગુજરાતના લગભગ મોટા ભાગના તમામ વિસ્તારોની અંદર સાર્વત્રિક હળવા મધ્યમથી લઈને ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. વરસાદની ગતિવિધિ અમુક વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એટલે કે ગાજવીજ સાથે જોવા મળી શકે છે. વીજળીના કડાકા અને ભડાકા જે ભાગોમાં થાય તે ભાગોમાં 30થી લઈ 40 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવા સાથેની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને જોઈ શકો તો આજે રાજ્યના કયા જિલ્લાઓની અંદર વરસાદનું જોખમ છે ને કયા ભાગોમાં અતિ ભારે ને કયા ભાગોમાં ભારે વરસાદની આગાહી આપી છે, તો તમે જોઈ શકો છો આજે મિત્રો ખાસ કરીને ઉત્તરીય પૂર્વ ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લા અને દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોની અંદર હવામાન વિભાગે અતિ ભારે વરસાદનું આજે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. જેમાં તમે જોઈ શકો છો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ આટલા જિલ્લાઓમાં વરસાદની ગતિવિધિ સતત જોવા મળી છે અને હજુ પણ આવનારી કલાકોની અંદર અતિ ભારે આ વિસ્તારોમાં વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો વલસાડ, નવસારી, સુરત, ભરૂચ લાગુના પંથકોથી લઈ જોઈ શકો છો કાંઠાના ભાગોની અંદર હજુ પણ ખાબકી શકે છે અતિ ભારે વરસાદ. વધુમાં દોસ્તો ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ભાવનગર, બોટાદ, અમરેલી, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ લાગુના વિસ્તારોની અંદર આજે હવામાન વિભાગ તરફથી મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવેલ છે. બાકીના કચ્છના આ સાથે સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓની અંદર કોઈ ભારે વરસાદનું એલર્ટ આપવામાં નથી આવેલું, પરંતુ રાજ્યના આ વિસ્તારોમાં પણ હળવો મધ્યમ સતત વરસાદ શરૂ રહેશે. મિત્રો જોઈ શકો છો 26 તારીખે પણ ગુજરાતના ઘણા જ ભાગોમાં જોવા મળી શકે વરસાદ.
26 તારીખે ગુજરાતના ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાના ભાગોમાં અતિ ભારે વરસાદનું આગાહીનું એલર્ટ આપવામાં આવેલ છે. તો બાકીના તમે જોઈ શકો સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદનું યલો એલર્ટ 26 તારીખે રહેશે. આમ દોસ્તો 26 તારીખ, 27 તારીખ અને જોઈ શકો છો 28 તારીખથી ફરી ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થઈ રહ્યો છે અને વરસાદનો નવો રાઉન્ડ મિત્રો ખાસ બંગાળના ઉપસાગરમાં અત્યારે જે વરસાદી સિસ્ટમ બની છે તેના કારણે રાજ્યની અંદર શરૂ થશે નવો રાઉન્ડ. અને જેને લઈ 29મી જૂન સુધીની અને 30 જૂન સુધીની જે આગાહી આપવામાં આવી છે તેમાં તમે જોઈ શકો તો મિત્રો કચ્છના, ઉત્તર ગુજરાતના અને જેમાં 30 તારીખ આજુબાજુ તો પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ ભારે વરસાદ પડી શકે છે. આવનારા વરસાદી રાઉન્ડની અંદર મિત્રો બાકી રહેલા વરસાદી વિસ્તારો જેમાં કચ્છ, દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, મોરબીથી લઈ ઉત્તરી ગુજરાતના કેટલાય ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આવનારા દિવસોમાં પડશે. હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ તો આજે ખાસ કરીને બપોર પછી સાંજ અને રાત્રિ, તો બીજી તરફ 26, 27, 28 અને આવનારા 7 જુલાઈ સુધીની વરસાદની આગાહી જોઈ લઈએ. તમે જોઈ શકો છો ખાસ કરીને અત્યારે સક્રિય વરસાદી સિસ્ટમના વાદળોનું વહન ગુજરાત રાજ્યની અંદર મિત્રો પૂર્વ ગુજરાતના જિલ્લા અને ઉત્તરી પૂર્વ ગુજરાતના જિલ્લામાં જોવા મળી રહ્યું છે. રાત્રિથી લઈ વહેલી સવાર સુધીની અંદર જેમાં દાહોદ, અરવલ્લી, મહીસાગરના ભાગોમાં ભયંકર વરસાદ શરૂ છે, તો મધ્ય ગુજરાતના વડોદરાથી લઈને છોટાઉદેપુર, પંચમહાલના ભાગોમાં પણ હજુ વરસાદની ગતિવિધિ આવનારી કલાકોમાં પણ ભયંકર રીતે જોવા મળી શકે છે. અને તમે જોઈ શકો છો આજે વરસાદનું સૌથી વધુ જોખમ આટલા પંથકોની અંદર રહેશે, કારણ કે સક્રિય વરસાદી સિસ્ટમના વાદળાઓ આ વિસ્તારોની અંદર આવેલા જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્રમાંથી પણ અત્યારે તીવ્ર ચોમાસાના પવનો આવી રહ્યા છે ને જેને જોતા ગુજરાત રાજ્યમાં આવનારા દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અને જેમાં આજની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો દાહોદ, અરવલ્લી, છોટાઉદેપુર, ગોધરા, લુણાવાડા, મહીસાગરના પંથકોથી લઈ સાબરકાંઠાના અમુક પંથકો, ગાંધીનગરથી લઈ ખેડાના અમુક પંથકો, આમ પૂર્વ ગુજરાતની અંદર મિત્રો આવનારી 24 કલાકમાં મેઘ તાંડવ તો થયું જ છે ને હજુ પણ આ ભાગોમાં રીતસરનું આભ ફાટી નહીં પરંતુ તૂટી પડી શકે છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો આજ મિત્રો 24 કલાકની અંદર જેમાં હજુ પણ મિત્રો સુરત, તાપી, નર્મદા, રાજપીપળા, તાપી, વ્યારા, ડાંગના પંથકોની અંદર ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. પરંતુ સૌથી વધુ સંભાવના આજે પૂર્વ ગુજરાતની રહેલી છે ને જેમાં ગોધરા, અરવલ્લી, મહીસાગર, દાહોદના પંથકોમાં ખાસ તંત્રએ પણ એલર્ટ રહેવું પડશે અને લોકોએ પણ આ પંથકોમાં સાવચેત રહેવું પડી શકે.
ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણાના છૂટાછવાયા ભાગોમાં આજે ભારે વરસાદ પડી શકે, તો બાકી સાબરકાંઠાથી લઈ ગાંધીનગરના ભાગોની અંદર તો અતિ ભારે પડશે વરસાદ. મધ્ય ગુજરાતની અંદર પણ આજે મિત્રો આણંદ, ખેડા, વડોદરા, આ સાથે જ અમદાવાદથી ખેડા, ખંભાતથી ભરૂચના ભાગોની અંદર પણ હળવો મધ્યમને અમુક વિસ્તારોમાં ભારે તો અમુક સીમિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે. સૌરાષ્ટ્રની અંદર મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની ગતિવિધિ હળવી મધ્યમને ઝાપટા સ્વરૂપેની રહેશે, પરંતુ પશ્ચિમી સૌરાષ્ટ્ર પછી પૂર્વ સૌરાષ્ટ્રના જેમાં તમે જોઈ શકો છો ભાવનગર લાગુના પંથકો હોય, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગરના અમુક છૂટાછવાયા ભાગોમાં હળવો મધ્યમ, અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ હજુ પણ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. ખાસ આપને જણાવી દઈએ તો કચ્છની અંદર વધુ કોઈ સંભાવના નથી, પરંતુ દરિયાના કાંઠાના જે ભાગો છે નલિયા, માંડવી, ગાંધીધામ એ પંથકોની અંદર હળવા ભારે ગાજવીજ સાથેના ઝાપટા પડી શકે. બાકીના પૂર્વ કચ્છના છૂટાછવાયા ભાગોમાં હળવા વરસાદની સંભાવના છે. આમ રાજ્યની અંદર સૌથી વધુ વરસાદનું જોર આજે ઉત્તર ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારો, મધ્ય ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારોની અંદર, જેમાં મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રના સરહદીને દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોમાં આજે ભારે, અતિ ભારે તો અમુક વિસ્તારોમાં રીતસરનું મેઘ ફાટી શકે છે.
હવામાન વિભાગ તરફથી સક્રિય સિસ્ટમોનું જે બુલેટિન જાહેર કરવામાં આવ્યું, જેમાં મિત્રો બંગાળની ખાડીમાં તમે જોઈ શકો છો એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ખાસ કરીને આંધ્રપ્રદેશના કાંઠાના અને ઓડિશાના ભાગો ઉપર હતું, તે અત્યારે હવે પછી પૂર્વથી પશ્ચિમની દિશા તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. આવનારી 24 કલાકની અંદર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યની અંદર મિત્રો નવો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે ને રાજ્યમાં 26, 27, ત્યાર પછી તો 27થી 30 તારીખની વચ્ચે જોવા મળશે આ ખાડીવાળા વરસાદી સિસ્ટમના કારણેનો વરસાદ. અને તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળું આ સર્ક્યુલેશન મિત્રો સૌથી વધુ મોટું જોવા મળી રહ્યું છે અને જેના કારણે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદો હજુ પડશે. જેમાં 26 તારીખે જોઈ શકો છો ગુજરાતના છૂટાછવાયા સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના કેટલાય ભાગોમાં ભારે વરસાદની સંભાવના, તો 27 તારીખથી તો ગુજરાત રાજ્યના અમુક ભાગોમાં અતિ ભારે જળબંબાકારનો વરસાદ પડશે. અરબી સમુદ્રની ચોમાસાની કરંટની ગતિવિધિને બંગાળની ખાડીની સિસ્ટમમાં બંને સિસ્ટમોને લઈ રાજ્યની અંદર મિત્રો 28, 29 અને 30 તારીખ ભારેથી અતિ ભારે બની શકે છે ને જેમાં એ વરસાદી રાઉન્ડની અંદર મિત્રો ખાસ કરીને કચ્છના તમામ ભાગોની અંદર જેમાં 8થી લઈ 10 ઇંચ સુધીના વરસાદી રાઉન્ડની અંદર વરસાદો પડશે. તો પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગરના લાગુના વિસ્તારોથી લઈ સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવનારા દિવસોમાં આવશે.
વધુમાં તમે મિત્રો જુલાઈ મહિનાની અંદર પણ આગળના દિવસોનું અનુમાન જોઈ શકો છો, જેમાં બંગાળની ખાડીની અંદર ફરી મિત્રો જુલાઈ મહિનાની શરૂઆતની સાથે જ એક નવી વરસાદી સિસ્ટમ તૈયાર થશે. અને તમે જોઈ શકો છો બંગાળની ખાડીની સિસ્ટમ જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર ફરી પૂર્વથી કેટલી ગુજરાતની નજદીક આવશે તે જોવાનું રહેશે. તેમ છતાં પણ અત્યારે વિવિધ મોડલોના અભ્યાસના આધારે મિત્રો 7 જુલાઈ સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદી રાઉન્ડ આ પ્રમાણેનો લાંબો ચાલે તેવું અનુમાન છે. 3, 4 અને 5 તારીખ સુધી તો ભારેથી અતિ ભારે વરસાદ પડે ને જોઈ શકો 6 તારીખ અને 7 તારીખ પછી સિસ્ટમ થોડી વધુ દૂર જતી રહે ને રાજ્યની અંદર 7 તારીખ પછી મિત્રો થોડી વરાપ આવે તેવું અત્યારે અનુમાન લાંબા ગાળાનું છે. બાકી જે ખેડૂતો દોસ્તો વરાપની રાહ જોઈને બેઠા છે તો હમણાં મિત્રો વરાપ મળે તે પ્રમાણેનું અત્યારે કોઈ પણ પ્રકારે સંભાવના જોવા નથી મળી રહી. માત્ર 1-2 દિવસ રાજ્યના અમુક ભાગોમાં વરસાદ ન પડે તો ફરી પાછો વરસાદ શરૂ થઈ જાય. આમ 7 જુલાઈ સુધી સતત વરસાદની ગતિવિધિ રહે ને ત્યાર પછી પણ વરાપ મળશે કે નહીં તે જોવાનું રહેશે. પરંતુ અત્યારે અનુમાન છે કે 7 તારીખ પછી થોડી રાહત મળી શકે. જોકે નવી આગળની કોઈ પણ અપડેટ હશે આ ચેનલ થકી અમને તમને જણાવીશું. ને હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંતોની પણ આગાહી ઉપર નજર કરી લઈએ.
તો જેમાં અંબાલાલ પટેલની આપણે આગાહી જોઈએ તો મિત્રો અંબાલાલ પટેલે રાજ્યની અંદર આવનારા દિવસોની અંદર હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ પડે અને પૂરની સ્થિતિ સર્જાય તે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે. 25 જૂનથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શરૂઆતની તેમણે સંભાવના છે અને 26થી લઈ અને 30 જૂનની વચ્ચે ભારેથી ફરી અતિ ભારે વરસાદનો રાઉન્ડ બંગાળની ખાડીની સિસ્ટમના કારણે આવે તેવું તેમનું અનુમાન છે. એટલું જ નહીં, તેમણે ભયંકર આગાહી આપતા જણાવ્યું કે આગામી 15 દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર જલ પ્રલયના વરસાદો જોવા મળશે. ખાસ ખેડૂતોને તંત્રને સાવધાન રહેવાને અપીલ છે. તો બીજી તરફ તેમણે 8થી 10 ઇંચ સુધીના વરસાદ અને રથયાત્રાના દિવસે પણ ખાસ અમુક ભાગોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહની અંદર પણ વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી પણ રાજ્યમાં આવનારા દિવસોને લઈ જેમાં 28, 29 અને 30 તારીખે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવીને વધુમાં તેમણે આજે મિત્રો આવનારી 24 કલાકની અંદર રાજ્યના કયા ભાગોમાં મેઘ તાંડવ થશે તેની આગાહી કરતા તેમણે જણાવ્યું કે રાજ્યમાં આવનારી 24 કલાકની અંદર પૂર્વ ગુજરાત અને ઉત્તરીય પૂર્વ ગુજરાતના ભાગોમાંથી રીતસરનું મેઘ તાંડવ થઈ શકે છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, ગાંધીનગર, સાબરકાંઠાના ભાગોથી દક્ષિણી ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી, વલસાડના ભાગોમાં અતિ ભારે વરસાદની આજે તેમણે સંભાવના વ્યક્ત કરી. તો સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં હળવો મધ્યમ વરસાદ પડી શકે છે, જેમાં ભાવનગર, દ્વારકાથી કચ્છના દરિયાના કાંઠાના ભાગોમાં ગાજવીજ સાથેના ભારે ઝાપટા, તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણાના ભાગોમાં હળવા મધ્યમ વરસાદની સંભાવના તેમના તરફથી વ્યક્ત કરવામાં આવી છે.
અને હવે પછી દોસ્તો, આપણે રાજ્યની અંદર છેલ્લી 24 કલાકમાં પડેલા વરસાદના જળ બંબાકારના દ્રશ્યો જોઈએ તો તમે જોઈ શકો છો, ગઈકાલ મિત્રો ખાસ કરીને પૂર્વ ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ પડ્યો ને જેમાં પંચમહાલના હાલોલ પંથકની અંદર, જેમાં પાવાગઢના ડુંગર ઉપર રૌદ્ર સ્વરૂપ મેઘરાજાનું જોવા મળ્યું હતું. પગથિયા ઉપરથી જોરથી પાણી જતા જોવા મળ્યા. તો આ સાથે જ મિત્રો, મહીસાગરના અમુક પંથકોની અંદર તો માત્ર 2થી 3 કલાકની અંદર 8 ઇંચ સુધીના વરસાદ ખાબકતા ખેતરો અત્યારે બેટમાં ફેરવાણેલા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સુરતની અંદર પણ હજુ સ્થિતિ નોર્મલ નથી થઈ. સરથાણા પોલીસ સ્ટેશન પાણીમાં ગરકાવ થયું હતું. તો બીજી તરફ નીચાણવાળા વિસ્તારોની અંદર મિત્રો સાતી સમા પાણી ભરાણા. મેઘરાજાના અત્યારે આવી રહેલા રૌદ્ર સ્વરૂપની અંદર જોઈ શકો છો, જેમાં મિત્રો લોકોના બોટના માધ્યમથી રેસ્ક્યુ કર્યાના પણ અત્યારે જોવા મળી રહ્યા છે દ્રશ્યો. તો બીજી તરફ આ મોસમની અંદર પણ લોકો મજા માણતા જોવા મળી રહ્યા છે ને તમે જોઈ શકો છો મિત્રો, છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાં પડેલા ભારે વરસાદના કારણે ગામડાઓ સંપર્ક વિહોણા અને રોડના રસ્તાઓ અત્યારે ધોવાઈ ગયા. બીજી તરફ અત્યારે અરબી સમુદ્ર દરિયાના કાંઠાના ભાગોમાં ભારે કરંટ જોવા મળ્યો. દ્વારકાના મિત્રો ગોમતી ઘાટ ઉપર ઊંચા 10 ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા. તો પોરબંદરના માધવપુર બીચ ઉપર પણ તોફાની દરિયો જોવા મળ્યો છે. સહેલાણીઓને અત્યારે મિત્રો પ્રતિબંધ લદાવવામાં આવ્યો. ગોમતી ઘાટ ઉપર નાહવાની પણ પ્રતિબંધ, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત લાગી ચૂક્યો.